નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ સ્વસ્થ વાસ્તુના આ ખૂબ જ ખાસ એપિસોડમાં. મિત્રો, જરા એક પળ માટે આંખો બંધ કરીને કલ્પના કરો કે રાત્રે સૂતી વખતે તમે માત્ર એક જ સાધારણ વસ્તુનો પ્રયોગ કરો અને સવારે ઉઠો ત્યારે તમારું શરીર જાણે દસ વર્ષ યુવાન થઈ ગયું હોય તો? શું તમે એવી કોઈ જાદુઈ રીત શોધી રહ્યા છો જેનાથી તમારા હાથ અને પગના સાંધામાં થતો જિદ્દી દુખાવો એવી રીતે ગાયબ થઈ જાય જાણે તે ક્યારેય હતો જ નહીં? સાંભળવામાં આ વાત કદાચ તમને કોઈ પરિકથા જેવી કે અશક્ય લાગતી હશે, પણ આ કોઈ મજાક નથી. આ એક સો ટકા સાચી, અજમાવેલી અને અનુભવથી સિદ્ધ થયેલી વાત છે. આજે હું તમને એક એવો દેશી અને વર્ષો જૂનો ભરોસાપાત્ર નુસ્ખો બતાવવા જઈ રહી છું જે તમારા શરીરની અંદર લોહીના પરિભ્રમણને સુધારશે, નસોને લોખંડ જેવી મજબૂતી આપશે અને સાંધા કે સ્નાયુઓમાં થતા દુખાવાથી તમને કાયમી રાહત અપાવશે. સૌથી સારી અને રાહતની વાત એ છે કે આ ઉપાય માટે તમારે ક્યાંય બહાર જવાની, કોઈ મોંઘા ડૉક્ટર પાસે જવાની કે મોંઘી દવાઓ લાવવાની જરૂર નથી, કારણ કે આ તમામ ચમત્કારિક વસ્તુઓ તમારા રસોડાના મસાલાના ડબ્બામાં જ અત્યારે હાજર છે. મિત્રો, આપણા ઋષિમુનિઓ અને વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘેર દીકરા. આ કહેવતનો અર્થ બહુ ઊંડો છે. દુનિયાની તમામ સંપત્તિ એક બાજુ અને આપણું નિરોગી શરીર એક બાજુ. જો શરીરમાં પીડા હશે તો સોનાના મહેલ પણ તમને જેલ જેવા લાગશે, સાચું ને? આજકાલ હું જોઉં છું કે લગભગ દરેક બીજા વ્યક્તિને કોઈને કોઈ શારીરિક તકલીફ સતાવી રહી છે. કોઈના હાથ પગમાં સતત સોજા રહે છે તો કોઈને અસહ્ય બળતરા થાય છે. ઘણા લોકોને રાત્રે સૂતી વખતે પગના તળિયામાં કે પિંડીઓમાં ઝણઝણાટી થાય છે અથવા એવું લાગે છે જાણે હજારો સોય ભોંકાઈ રહી છે. કેટલાક લોકોને તો સવારે ઉઠતાની સાથે સાંધા એટલા સખત જકડાઈ જાય છે કે પથારીમાંથી ઊભા થવું, ડગલું માંડવું કે સરખી રીતે ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. શું તમારી સાથે પણ ક્યારે આવું બને છે? જો હા, તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. આ ઉપરાંત જો તમને પણ કારણ વગર આખો દિવસ થાક લાગે છે, શરીરમાં અશક્તિ કે નબળાઈ અનુભવાય છે, બેઠા બેઠા ચક્કર આવે છે અથવા તમારી યાદશક્તિ ધીરે ધીરે ઓછી થતી જાય છે, તો ચેતી જજો. આ કોઈ સામાન્ય લક્ષણો નથી. આ બધા સંકેતો એ જ બતાવે છે કે તમારા શરીરની નસો ધીરે ધીરે બ્લોક થઈ રહી છે, સંકોચાઈ રહી છે અને તેમાં લોહી અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં પહોંચતું નથી. પરંતુ મિત્રો, ગભરાવાની કે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. સારા સમાચાર એ છે કે આ નસોની નબળાઈ અને બ્લોકેજને આપણે ઘરે બેઠા જ એકદમ કુદરતી રીતે, વગર કોઈ ઇન્જેક્શન કે મોંઘી દવાઓની આડઅસર વગર ઠીક કરી શકીએ છીએ. થોડી જ વારમાં હું તમને એ રામબાણ ઇલાજ બતાવવાની છું જે તમારા જીવનમાં ફરીથી નવી ઊર્જા, નવો ઉત્સાહ અને તાજગી ભરી દેશે. પણ એ પહેલાં આપણે રોગના મૂળને સમજવું ખૂબ જરૂરી છે. આખરે નસો નબળી કેમ પડે છે કે બ્લોક કેમ થાય છે? તેનું સૌથી મોટું અને મુખ્ય કારણ છે ડાયાબિટીઝ. જ્યારે લોહીમાં શુગરનું પ્રમાણ સતત વધેલું રહે છે ત્યારે તે ધીરે ધીરે આપણી નાજુક નસોને નુકસાન પહોંચાડે છે અને તેને સૂકવી નાખે છે. મેડિકલ ભાષામાં આને ડાયાબિટીક ન્યુરોપેથી કહેવાય છે. બીજું મોટું કારણ છે હાઈ બ્લડ પ્રેશર.
ત્રીજું કારણ છે કોલેસ્ટ્રોલનું વધવું અને શરીરમાં વધારાની ચરબીનું જામી જવું, જે નસોનો રસ્તો રોકી લે છે. ચોથું કારણ કોઈ જૂનો ચેપ હોઈ શકે છે. પાંચમું કારણ છે હોર્મોન્સનું અસંતુલન અને છઠ્ઠું કારણ છે આપણી કિડની કે લીવરમાં ઝેરી તત્વોનું વધી જવું. આ બધા કારણો ભેગા મળીને નસોને નબળી પાડી દે છે, જેના કારણે શરીરમાં દુખાવો, સુસ્તી અને તાકાતનો અભાવ વર્તાય છે. પણ હવે ખુશખબર એ છે કે આ બધી નસોની નબળાઈ અને બ્લોકેજને આપણે ઘરે બેઠા જ એકદમ કુદરતી રીતે, વગર કોઈ ઇન્જેક્શન કે મોંઘી દવાઓની આડઅસર વગર ઠીક કરી શકીએ છીએ. થોડી જ વારમાં હું તમને એ રામબાણ ઇલાજ બતાવવાની છું, જે તમારા જીવનમાં ફરીથી નવી ઊર્જા, નવો ઉત્સાહ અને તાજગી ભરી દેશે. પણ એ પહેલાં આપણે રોગના મૂળને સમજવું ખૂબ જરૂરી છે. આખરે નસો નબળી કેમ પડે છે કે બ્લોક કેમ થાય છે? તેનું સૌથી મોટું અને મુખ્ય કારણ છે ડાયાબિટીઝ. જ્યારે લોહીમાં શુગરનું પ્રમાણ સતત વધેલું રહે છે, ત્યારે તે ધીરે ધીરે આપણી નાજુક નસોને નુકસાન પહોંચાડે છે અને તેને સૂકવી નાખે છે. મેડિકલ ભાષામાં આને ડાયાબિટીક ન્યુરોપેથી કહેવાય છે. બીજું મોટું કારણ છે હાઈ બ્લડ પ્રેશર. ત્રીજું કારણ છે કોલેસ્ટ્રોલનું વધવું અને શરીરમાં વધારાની ચરબીનું જામી જવું, જે નસોનો રસ્તો રોકી લે છે. ચોથું કારણ કોઈ જૂનો ચેપ હોઈ શકે છે. પાંચમું કારણ છે હોર્મોન્સનું અસંતુલન અને છઠ્ઠું કારણ છે આપણી કિડની કે લીવરમાં ઝેરી તત્વોનું વધી જવું. આ બધા કારણો ભેગા મળીને નસોને નબળી પાડી દે છે, જેના કારણે શરીરમાં દુખાવો, સુસ્તી અને તાકાતનો અભાવ વર્તાય છે. પણ હવે ખુશખબર એ છે કે આ બધી નસોની નબળાઈ અને બ્લોકેજને આપણે ઘરે બેઠા જ એકદમ કુદરતી રીતે, વગર કોઈ ઇન્જેક્શન કે મોંઘી દવાઓની આડઅસર વગર ઠીક કરી શકીએ છીએ. સમસ્યાનો રામબાણ ઇલાજ તમારા રસોડાના મસાલામાં જ છુપાયેલો છે. તો ચાલો, હવે પેન અને ડાયરી લઈને નોંધી લો કે આ ચમત્કારિક કાઢો કેવી રીતે બનાવવો. આ નુસ્ખો બનાવવા માટે આપણે ત્રણ અત્યંત સાધારણ પણ ગુણોથી ભરપૂર વસ્તુઓની જરૂર પડશે. અને હા, આ વિડીયોના અંતે હું તમને એક બૂસ્ટર સ્ટેપ પણ બતાવીશ, જે આ ઉપાયની શક્તિને બેગણી કરી દેશે. સૌથી પહેલાં એક સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી લો અને તેને ગેસ પર ગરમ કરવા મૂકો. જ્યારે પાણી બરાબર ઉકળવા લાગે, પરપોટા થવા લાગે, ત્યારે તેમાં સૌથી પહેલાં તજ એટલે કે સિનેમનનો એક નાનો ટુકડો નાખો. મિત્રો, તજ માત્ર મસાલો નથી, તે નસોને ખોલવાની ચાવી છે. ત્યારબાદ તેમાં એક મોટી એલચી નાખો, જેને આપણે કાળી એલચી પણ કહીએ છીએ. આ એલચી હૃદય માટે અમૃત સમાન છે. અને છેલ્લે બે લવિંગને ખલદસ્તામાં સહેજ ખાંડીને કે કૂટીને પાણીમાં ઉમેરી દો. હવે આ મિશ્રણને બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દો. બહુ ઉકાળીને પાણી બાળવાનું નથી, બસ મસાલાનો બધો અર્ક અને તેના ઔષધીય ગુણો પાણીમાં બરાબર ભળી જવા જોઈએ. ત્યારબાદ ગેસ બંધ કરી દો અને વાસણને ઢાંકી દો. પાણીને સામાન્ય તાપમાન પર, એટલે કે નવશેકું થાય ત્યાં સુધી ઠંડુ થવા દો. જો તમને ડાયાબિટીસ ન હોય અને તમને ગળપણ ભાવતું હોય, તો તમે સ્વાદ માટે તેમાં થોડો ગોળનો ટુકડો કે મધ ઉમેરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો, જો તમને શુગરની બીમારી એટલે કે ડાયાબિટીસ હોય તો ગળપણ બિલકુલ ન નાખવું.
આ કાઢો પીવાનો શ્રેષ્ઠ સમય કયો છે? આ કાઢો તમારે રાત્રે જમ્યાના અડધો કલાક પછી પીવાનો છે. આ પ્રયોગ તમારે સતત ચૌદથી પંદર દિવસ સુધી કરવાનો છે. આ દરમિયાન તમારે ધીરજ રાખવાની છે. થોડા જ દિવસમાં તમને શરીરમાં એક અલગ જ પ્રકારની સ્ફૂર્તિ અને નવી ઊર્જાનો અનુભવ થવા લાગશે. સાંધાનો દુખાવો ઓછો થશે, જકડાયેલી નસો ખુલવા લાગશે અને શરીર હળવું ફૂલ જેવું લાગશે. હવે મિત્રો, હું તમને એક ખાસ સિક્રેટ બૂસ્ટર સ્ટેપ વિશે જણાવવા માંગુ છું, જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. આ સ્ટેપ તમારા આખા ઉપચારની અસરને અનેક ગણી વધારવાની તાકાત રાખે છે. આ કોઈ મજબૂરી નથી, પણ જો તમે આને તમારી દિનચર્યામાં સામેલ કરશો તો તમને બે ગણું નહીં પણ ત્રણથી ચાર ગણું ઝડપી પરિણામ મળશે. તમારે માત્ર એટલું કરવાનું છે કે આ હર્બલ ડ્રિંક પીધા પછી લગભગ પંદર મિનિટ બાદ એક નાની ચમચી વરિયાળી એટલે કે ફેનલ સીડ્સ લેવાની છે અને તેને ખૂબ ચાવી ચાવીને ખાઈ લેવાની છે. હા, માત્ર આટલું જ. વરિયાળીમાં રહેલા કુદરતી તેલ અને ફાઇબર તમારી પાચન શક્તિને એટલે કે જઠરાગ્નિને પ્રજ્વલિત કરે છે. તમે જે મસાલાવાળું પાણી પીધું છે તેના ગુણોને પચાવીને શરીરના ખૂણે ખૂણે પહોંચાડવાનું કામ વરિયાળી કરે છે. જો તમે માત્ર એક મહિનો પણ આ નિયમ ચુસ્તપણે પાળશો તો સાંધાનો દુખાવો, નસોનું બ્લોકેજ, હાથ પગની જડતા અને વર્ષો જૂનો થાક જડમૂળથી ગાયબ થઈ જશે. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે આ નાના અમથા મસાલામાં એવી તે શું તાકાત છે? તો ચાલો એ પણ સમજી લઈએ. વિજ્ઞાન અને આયુર્વેદ બંને આ વાતને સમર્થન આપે છે. તજમાં સિનેમાલ્ડિહાઇડ અને ભરપૂર એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે લોહીમાં રહેલી વધારાની શુગરને નિયંત્રિત કરે છે અને નસોમાં જામેલી ચરબીને ઓગાળીને બહાર ફેંકી દે છે. મોટી એલચીમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે અને હૃદયના ધબકારાને નિયમિત કરે છે. અને લવિંગમાં યુજેનાલ નામનું તત્વ હોય છે. આ તત્વ કુદરતી પેઇન કિલર છે, જે શરીરમાં રહેલા સોજા અને દુખાવાને ચુંબકની જેમ ખેંચી લે છે. એટલે જ જ્યારે તમે આ ત્રણેયનું મિશ્રણ પીવો છો ત્યારે દુખાવો અને સોજો ગાયબ થવા લાગે છે. આ ઉપરાંત જો તમારે પરિણામ હજુ વધારે સારું જોઈતું હોય તો ખોરાકમાં બે વસ્તુઓ ઉમેરવાની સલાહ હું આપીશ. પહેલું છે અળસીના બીજ એટલે કે ફ્લેક્સ સીડ્સ. અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે. સાદી ભાષામાં કહીએ તો આ સાંધાને કુદરતી ગ્રીસ પૂરું પાડે છે અને નસોને લચીલી બનાવે છે. અળસીને શેકી પાવડર બનાવી રોજ સવારે એક ચમચી લઈ શકાય. બીજી વસ્તુ છે ચિયા સીડ્સ. તેમાં આયર્ન અને તાકાત આપનારા તત્વો છે જે થાકને દૂર કરે છે. આ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે લઈ શકો છો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અને તાસીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, કિડનીની તકલીફ હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા તમારા ડોક્ટર કે વૈદ્યની સલાહ અવશ્ય લેજો. સગર્ભા બહેનોએ આ પ્રયોગ ડોક્ટરને પૂછીને જ કરવો.
મિત્રો, મને પૂરો વિશ્વાસ અને આશા છે કે આ દેશી નુસ્ખો તમારા જીવનમાં સ્વાસ્થ્યનો નવો પ્રકાશ લાવશે અને તમને દર્દમાંથી મુક્તિ અપાવશે. જો તમને આ વિડીયોમાં આપેલી માહિતી સાચી, ઉપયોગી અને હૃદયસ્પર્શી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો તથા સ્નેહીજનો સાથે શેર કરજો. કોને ખબર, તમારા એક શેરથી કોઈની વર્ષો જૂની પીડા મટી જાય. આવી જ ઉપયોગી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી ચેનલ સ્વસ્થ વાસ્તુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવજો. ફરી મળીશું એક નવા વિષય અને નવી આશા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સદાય હસતા રહો. ધન્યવાદ.